સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો, રોષે ભરાયેલા લોકોએ પોલીસ ચોકીનો ઘેરાવ કર્યો. અત્યાર સુધીમાં તેત્રીસની ધરપકડ. ગણપતિ પંડાલ પર પથ્થરમારો કર્યા બાદ લોકોએ સૈયદપુરા પોલીસ ચોકીને ઘેરી લીધી હતી. આ ઘટના બાદ ધારાસભ્ય કાંતિ બલર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. અહીં તેમણે કહ્યું કે આરોપીઓને છોડવામાં આવશે નહીં અને પોલીસ કડક કાર્યવાહી કરશે તેવી ખાતરી આપી હતી. ગુજરાત સહિત દેશભરમાં ગણેશ ઉત્સવ પૂરજોશમાં ચાલી રહ્યો છે. લોકો બાપાની આસ્થામાં લીન છે. આવા સંજોગોમાં સુરતના સૈયદપુરા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ગણપતિ પંડાલ પર પથ્થરમારાની ઘટનાને પગલે વાતાવરણ ગરમાયું હતું, જે બાદ રોષે ભરાયેલા લોકોએ પોલીસ ચોકીનો ઘેરાવ કર્યો હતો. મળતી માહિતી મુજબ ગુસ્સે ભરાયેલા લોકોએ સૈયદપુરા પોલીસ ચોકીને ઘેરી લીધી હતી. આ ઘટના બાદ ધારાસભ્ય કાંતિ બલર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા.
અત્યાર સુધી કુલ જો સત્તાવીસ જેટલા જો આરોપીઓને જો પથ્થરમારામાં હતા એને ડિટેન કરવામાં આવેલા છે કોમ્બિંગ ઓપરેશન દરમિયાન, અને અમુક લોકોને જગ્યા ઉપરથી પકડવામાં આવેલા હતા જ્યારે પથ્થરમારા થતા હતા જોઈએ. અને આ સિવાય જો કુલ પોલીસ તરફથી ત્રણ ત્રણ ગુનાઓ જો દાખલ કરવામાં આવી રહેલ છે જોઈએ, અને જેમાં એક જો ગણેશ પંડાલ ઉપર જો પથ્થરમારાના, બીજા અહીંયા જો ટોળા પથ્થરમારા કરે અને ત્રીજા એક કતારગામ દરવાજા પાસે જોઈએ અમુક ગાડીઓ જો સળગાવવાના સળગાવવામાં આવેલી હતી જોઈએ. તો આ ત્રણ જો એફઆઈઆર દાખલ થઈને તમામ જેટલા સીસીટીવી ફૂટેજીસ છે એના આધારે અમે લોકો આરોપીને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને એના પછી ધરપકડના કામગીરી ચાલુ છે. અને અત્યારે વિસ્તારમાં પૂરી શાંતિ છે. આવતીકાલે પણ જો બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત અહીંયા રહેવાના છે અને શાંતિ સમિતિના મિટિંગ બી આવતીકાલે અમે લોકો લેવાના છીએ અહીંયા જોઈએ, જેથી એરિયામાં અમુક જો લુખ્ખા તત્વોને લીધે જો સમસ્યાઓ થઈ છે જોઈએ, અને અહીંયા લગભગ જો મોટા પાયે મોટા પાયે જો લોકો છે જો શાંતિ ઈચ્છે છે. ઇવન
કોઈ સૂચનાઓ આપી છે?
આ આ ઘટનાના પગલે જેટલા બી સુરત શહેર એક એવા શહેર છે જ્યાં શાંતિ સે ભાઈચારાથી જો તમામ તહેવારો ઉજવવાની અહીંયા તાસીરવાળા શહેર છે, અને આ બી ઘટના જો આજે બની બહુ જ દુઃખદ ઘટના છે. અને આ પ્રકારના જો અમુક તત્વો જો સળી કરે છે, જો આમાં અમુક અમુક જો પ્રસંગોને લઈને, ધાર્મિક પ્રસંગોને લઈને, એના તો બિલકુલ અમે લોકો ટોલરેટ બી નથી કરવાના. અને સાથોસાથ જો આજુબાજુનું જો પોલીસ સ્ટેશન્સ વગેરે છે અમારા જો હે, ત્યાં બી અમારા અધિકારીઓ ત્યાંના છે, ત્યાં લોકલ સ્થાનિક લીડરો સાથે આ લોકોની બી ચર્ચા અને મિટિંગ મિટિંગો થઈ. અને બીજા વિસ્તારવાળાને બી એવું છે કે સર, અમારા વિસ્તાર તો કોઈ લેવા દેવા નથી, જે જ્યાં કરે છે આ લોકો ભૂગતે, આ લોકો જાણે, અમારે તો કોઈ મતલબ નથી.
સર, જે લોકોને ડિટેન કરવામાં આવ્યા છે, આવતીકાલે કોર્ટમાં રજૂ કરાશે, શું રિમાન્ડ માટેની માંગણી કરાશે?
બિલકુલ, જો આ લોકોના જેટલા બી છે પુરાવા અમે ભેગા કરીને પછી એના જ્યારે નામદાર કોર્ટમાં અમે રજૂ કરીશ જોઈએ રિમાન્ડ માટે, કારણ કે ઘણા બધા બીજા આરોપીઓને બી અમે પકડવાના છીએ જોઈએ. તો આ આ પ્રકારની તપાસ સમગ્ર કાર્યવાહી થશે અને એમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને એસઓજીની ટીમ, બાકી જેટલા બી આરોપીઓ છે, જેટલા નાસી રહ્યા છે, જેટલા લોકોનું નામ ખુલશે, આ લોકોને પાછળ આ લોકોને લગાવવામાં આવી છે. જો આખી રાતભર અમે લોકો અભી ફરીથી કોમ્બિંગ કરવાના છીએ, જેથી કે એવા આરોપી, મેક્સિમમ આરોપી જો પકડીએ, જેથી આ લોકોને એવા લાગવા જોઈએ કે કાયદા આપણા હાથમાં લઈએ તો શું શું થઈ શકે છે.
કયા પાસાઓ ચકાસવામાં આવશે?
આમાં જો હમારે પાસ બતાવે, સર્વપ્રથમ તો નજરે જોનાર અમારે પાસ જો અમારા પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ છે, જો આ વિસ્તાર છે, જો લોકોને ઓળખે છે, જો સાથોસાથ કોઈ આઈ વિટનેસીસ બી અમારા પાસે છે અને બીજા અમારા જો ફૂટેજીસ છે, ચાહે અમારા કોઈ અમુક વીડિયો બનાવ્યો હોય, ચાહે સીસીટીવી ફૂટેજ હોય, આ પ્રકારના ફૂટેજીસ ઉપર જો અમે લોકો તપાસ કરતા રહે.
સર, આમાં માઇનર કેટલા ધરપકડ થઈ છે અને ટોટલ કેટલા થયા છે?
ના, માઇનરને કોઈ ધરપકડ નથી કરવામાં આવી છે અને અત્યારે જો ગુનામાં છે માઇનર જેટલા લોકોને સંડોવણી છે, તો આ જુવેનાઇલ જસ્ટિસ જો આપણા જે જે એક્ટ પ્રમાણે એના ઉપર કાર્યવાહી થશે. અત્યારે કોઈ આ લોકોની ધરપકડ નહીં, ધરપકડ ફક્ત જો મોટા લોકો છે, સત્તાવીસ આ લોકોને ડિટેન અમે લોકો કર્યા છે.